રાવણને રાક્ષસ કીધો છે. દેખીએ, જન્મ સે બ્રાહ્મણ હે, કોઈ રાક્ષસ એટલે શિંગણા વાળો ને એની વાત નથી. આપણે સામાન્ય રીતે રાક્ષસની ધારણા કરી એટલે આપણા મનમાં શું વિચાર આવે? આમ મૂછું આમ હોય અને શિંગણા હોય અને અસ્તવ્યસ્ત હોય, રાક્ષસ એટલે આપણે એવો કલ્પીએ. હવે આપણે તો રાવણની ખબર છે કે રાવણ તો આવું કાંઈ નહોતું, બરાબર હતો, બ્રાહ્મણ કુળમાં જન્મેલો છે, મહાવિદ્વાન છે, પ્રકાંડ આચાર્ય છે, પણ છતાં એને રાક્ષસ કીધો છે. આપણા ગ્રંથો તપાસજો, આપણા ગ્રંથોમાં એ બધાય તત્વોને રાક્ષસ અને આસુરી વૃત્તિ કીધી કે જેણે કોઈ દિવસ પોતાની ભૂલનો સ્વીકાર જ કર્યો ન હોય. આખી દુનિયા એને સમજાવવા આવી જાય, ભાઈ તું અહીંયા ખોટો છો, આ ખોટું થાય છે, ખોટું કરે છે, અન્યાય છે, અધર્મી છો, તું અધર્મ કરી રહ્યો છો. આખી દુનિયા એને સમજાવવા આવે પણ એ સમજે નહીં. એ એકો એક તત્વને અસુર કીધો, રાક્ષસ કીધો, સમજાવવામાં આવે તો એ સમજે નહીં અને પોતાની ભૂલનો સ્વીકાર ન કરે કે હા હું ખોટો છું. અંદરથી એને ખબર હોય કે હું ખોટો છું, તોય પોતાની ભૂલનો સ્વીકાર ન કરે કે હું ખોટો છું સામેવાળાની સામે. એવા એકે એક પાત્રને અસુરી વૃત્તિનો કીધો, રાક્ષસ કીધો, જેણે કોઈ દિવસ પોતાની ભૂલનો સ્વીકાર જ ન કર્યો, એને કોઈ દી પછતાવો જ ન થયો, એ બધાને રાક્ષસ કીધા.